ડભોઈ તાલુકાના વણાદરા ગામની પંચાયત તેમજ આખા ગામની હાલત ખરેખર જોવાલાયક છે. પંચાયત દ્વારા વારંવાર ગામના સ્થાનિક લોકોને ડેપ્યુટી સરપંચ દ્વારા અને તલાટી સાહેબ શ્રી દ્વારા વારંવાર પાણીની નોટિસ આપવા છતાં સુધરતા નથી. ગામના સરપંચ સવારમાં 7 વાગ્યાથી 7 વાગ્યા સુધી નોકરી જતા રહેશે. પંચાયતનું હેન્ડલિંગ ડેપ્યુટી સરપંચ તેમજ તલાટી સાહેબ દ્વારા સંભાળવામાં આવે છે. પંચાયત દ્વારા ગામના કેમેરા સિસ્ટમ લગાવવામાં આવી છે, પરંતુ અત્યારે પણ ગામનો કોઈ કેમેરો ચાલુ નથી. વારંવાર તલાટી સાહેબને ગામ દ્વારા અપીલ કરવામાં આવવા છતાં પણ ગામના સ્થાનિક લોકોને પાણી અવિરતપણે રેલો ચાલુ જ રાખે છે, જેના કારણે ગામનું વાતાવરણ ખરેખર બીમારીને આમંત્રણ આપી રહ્યું છે. તેમજ ગામમાં સ્ટ્રીટ લાઇટ પણ લગાવવામાં આવી છે. મોટાભાગની સ્ટ્રીટ લાઇટો ક્યાં ચાલુ છે, ક્યાં બંધ છે એ વિશેની જાણકારી સરપંચશ્રીને તો છે જ નહીં, પરંતુ ડેપ્યુટી સરપંચ શ્રી પંચાયતનું હેન્ડલિંગ કરી રહ્યા છે. ગામના સ્થાનિક લોકોને કોઈપણ જાતની કમ્પ્લેન હોય તો તલાટી સાહેબ શ્રી મંગળવાર અને શુક્રવારે આવવાની રાહ જોવી પડે છે. ખરેખર ગામના અમુક સ્થાનિક લોકોને એવી પણ ખબર નથી હોતી કે ગામના સરપંચ કોણ છે. ગામના સરપંચ કોલેજમાં પોતાનું કામકાજ કરે છે. ગામમાં શું થઈ રહ્યું છે એમને કંઈ જ ખબર નથી. એમને તો બસ પગારની જ પડી છે, તો શું કામ સરપંચની ચૂંટણી લડતા હશે? ડભોઈ તાલુકાના અમુક ગામોમાં અમુક લોકો એવી પણ ખબર ન હોય કે ડભોઈ તાલુકાના ધારાસભ્ય શ્રી કોણ છે. ગામમાં જ્યારે પણ ધારાસભ્ય ચૂંટણીનો વારો આવે ત્યારે વોટ લેવા માટે લોકોના પગે પડી જાય છે. ચૂંટણી પત્યા પછી ગામમાં શું થઈ રહ્યું છે ધારાસભ્યને ધ્યાનમાં લેતા નથી. ગામમાં દેશી દારૂની પણ ભઠ્ઠીઓ ચાલી રહી છે. ખબર નહીં આ લોકો કઈ રીતે ખુલ્લામાં ધંધો ચલાવી રહ્યા છે, કઈ જગ્યાએ ખરેખર આ લોકો ભાર મૂકીને ધંધો ચાલુ રાખે છે. ગામમાં એન્ટર થતાની સાથે જ બધી જ જગ્યાએ તમને કીચડ જોવા મળશે. મોટાભાગના લોકોના ઘરોમાંથી નાહવા ધોવાનું પાણી રોડ ઉપર રેલાવવામાં આવે છે અને એ પાણી ગામના રણછોડજી મંદિર પાસે અને રામનાથ કામનાથ મહાદેવના મંદિર પાસે એકઠું થાય છે. ખરેખર આ વસ્તુ શરમજનક છે. સવારમાં બધા મંદિરે જતા હોય ત્યારે આ પાણીને ઓળંગીને જવાનો વારો આવે છે. પંચાયતની અંદર વારંવાર જાણ કરવા છતાં તલાટી સાહેબ શ્રી, ડેપ્યુટી સરપંચ શ્રી ખાસ ધ્યાન ન લેતા બધાને મજબૂર કરી રહ્યા છે આગળની કાર્યવાહી કરવા માટે. ગામના કેમેરાના તેમજ ગામના કીચડ અને સ્ટ્રીટ લાઇટોના પુરાવા સાથે વિડીયો વાયરલ કરવા માટે મજબૂર કરી રહ્યા છે. આ કરવા છતાં આ લોકોને ધ્યાન નહીં લે તો અમારે આગળની કાર્યવાહી કરવી પડશે. Reporter Mitesh Solanki, BN news Gujarati, Vanadara.